ગાઈસ, આજે આપણે બનાવીશું પાણીપુરી. આજે પાણીપુરી ખાવાની મજા પડી જશે. આજે અમે પાણીપુરીનો આખો વિડીયો બનાવીશું. જો, આ બટાકા બાફી લીધા છે, આ ચણા છે. હવે આની આ પુદીનો, કોથમીર અને લીલા મરચાંની પાણી બનાવીશું આનું આપણે. અને આ એક બાજુ થાય છે આપણી ગળી ચટણી. ગળી ચટણી હોય તો ટેસ્ટ આખો મજા પડી જાય ખાવા માટે. આ પકોડી લાવી દીધી છે આપણે તૈયાર, મજા આવશે આજે. બટાકા બાફી લીધા અને આપણે 6-7 વિસલ સુધી વિસલ મારીએ ત્યાં સુધી બફાઈ જાય આ બટાકા. પછી અત્યારે હાલ હજી બહુ ગરમ છે બટાકા, થોડા ઠંડા થાય એમ આપણે ફોલીશું. હજી બહુ ગરમ છે બટાકા. હવે આપણે આ ચટણી પાણી બનાવવું છે પુદીનાવાળું, એટલે હવે આ ગ્રાઇન્ડરમાં ક્રશ કરી લઈશું અને એની પેસ્ટ જેવું બનાવીશું, ચટણી બને એવું બનાવીશું. કઢી લસણની પણ નાખીશું આપણે, ટેસ્ટ આવે મસ્ત લસણવાળો. આ પેસ્ટ તૈયાર થઈ ગઈ. હવે આપણે આનું પાણી બનાવીશું. આપણે કાઢી લીધી. આ જે આપણે મસાલો બનાવીશું ને પકોડીનો, એમાં થોડું એડ કરવા મસ્ત ટેસ્ટ આવે આનાથી. હવે આપણે આ પાણી બનાવીશું. એમાં આપણે કશું બીજું એડ કરવાનું નથી, ખાલી મીઠું અને લીંબુ, બસ એટલાથી જ આપણે મસ્ત ટેસ્ટ લાવવાનો. આ એક આખું લીંબુ નીચોઈ જશે. આપણું પાણી તૈયાર છે. મસ્ત ખટ્ટું મીઠું, તીખું, સ્પાઈસી, લસણવાળું બધો ટેસ્ટ આવશે આમાં. એકદમ મસ્ત પાણી તૈયાર. આપણી ગળી ચટણી પણ તૈયાર છે. આ ઘરે બનાવી નથી, લાજવાબનું પેકેટ આવે છે એની બનાવી છે કલાકની. હવે આપણે પકોડીનો મસાલો બનાવીશું. ચણા, બરાબર. પછી આ આપણે જે પુદીનો, કોથમીર અને મરચાંની પાણી બનાવ્યું ને એમાંથી એક ચમચી કાઢી લીધી આ પેસ્ટ, એટલે એને બી અંદર એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું.
તીખું સૂકું મરચું બી નાખીશું. જે જે પ્રમાણે ખાતું હોય તીખું એ પ્રમાણે ખાય. અમે લોકો સ્પાઈસી ખાઈએ છીએ. અને આ ધાણા, અત્યારે શિયાળામાં બહુ ધાણા હોય છે એટલે મજા આવે અને હેલ્ધી બી શરીર માટે. એટલે ધાણા જેટલા વધારે હોય એટલા પકોડીનો ટેસ્ટ સરસ આવે છે. બસ હવે આ બધાને આપણે મિક્સ કરીશું. બધો મસાલો આપણે મિક્સ કરી લઈએ મસ્ત રીતે. હવે આ આપણો મસાલો તૈયાર છે. હવે આ બધી વસ્તુ હવે તૈયાર કરી લીધી છે. પાણી છે, ગળી ચટણી, આ પાણી છે. હવે આપણે ડુંગળી સમારીશું. ડુંગળી સમારીને બધું ગાર્નિશ કરી અને અમે આટા ફેરા મારવા માંડ્યા પકોડી ખાવા માટે. મમ્મી પકોડી બનાવી હે એમ કરીને આટા ફેરા મારવા માંડ્યા. આમાં શિવાંગી તો હે ખાવાની પકોડી બહુ ભાવે.
ખાવાની બેટા પકડ.
આમ સામે જો, આમ જો, બહુ ભાવે પકોડી.
હા.
મમ્મી ક્યારે બનાવી દેશે, મમ્મી ક્યારે બનાવી દેશે એમ કરીને રાહ જોઈ રહેજો. તૈયાર થઈ ગઈ જો. તું કઈ ખાઈશ? પાણી કઈ પીશ? ગળ્યું કે આ તીખું?
તીખું.
તીખું વાળું મજા આવે ને? હે એ જમવા બેસી ગયા. તૈયાર બધું મસાલો, પકોડી, પાણી, ગળ્યું પાણી, તીખું પાણી, ડુંગળી, દહીં. કેવી બની શિવાન?
મસ્ત.
ખાધી તે?
હા.
કેવી બની છે?
મસ્ત.
Tasty tasty. ચલો ગાઈસ જમવા. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.